રાતુનું શું થઈ ગયું કઈ ખબર પડતી નહીં રે યાર, આમ નામ હુતા હે.
સાચી વાત, આપણે યાર રાત્રે ડબલે જવા જતા એનું કાંઈક થઈ ગયું છે.
તો પછી યાર આવો રંજીત, શાંતિ?
સરપંચને શું થયું? કોઈ ભોગા ઉપર લીધા શું?
બેહો બેહો.
આમે આમને બહુ પાવર હતો.
ના ના, ગોબા નહીં પડે.
સરપંચ વાળી સરપંચ કેમ આમ કરે?
સરપંચ યાર ડબલે જવા જાય ને તો આગળ રાતે ચાપટમાં આવી જાય.
એવું હોય તો ભુવાજીનો નંબર છે, આખા રાધનપુરમાં ફેમસ છે જતલ ભુવાજી. ગમે તેનું કરતો કરી નાખે.
એવું હોય તો સરપંચ લોટ પ્રોપર્ટી પડી છે, ફોન કરી આલો.
ચલો કરી આપો. એટલે ભુવાજી પાણી આવી ગયું.
હા, ફોન એની જરૂર હતી લે.
ભુવાજી તમારી તો હાલત હાવ ખરાબ થઈ ગઈ.
શું કરું કે યાર.
જતલ ભુવાજી તમારું બૈરું જોઈને પછી હાવ તમારી જતાઈ ગઈ.
મારી માની ખબર હા હો પૂરું.
જતલ ભુવાજી ફોન આવ્યો, ફોન આવ્યો.
હમ કે ગ્રાહકનો ફોન છે મને લાગે. આ તો નવો નંબર છે. હાલો.
હાલો.
બોલો બોલો.
જતલ ભુવાજી બોલે છે?
હા, જદ્દલ ભુવાજી બોલ્યો ભાઈ.
એ જય માતાજીની જતલ ભુવાજી.
જય માતાજી.
હા તો હાલ શું કામકાજ કરો છો?
બસ ભાઈ, આ મીટિંગમાં તો થોડી.
હા તો જતલ સરપંચની હાવ જતાઈ જઈએ.
એવું ઇમરજન્સી હે ભયા?
હો યાર જતલ ભુવાજી, તમારે આવવું પડશે.
એવું તો પછી મીટિંગમાં 15 મિનિટની વાર હે, હું નીકળું ખાલી આ મીટિંગ પતાવીને તરત.
તો સારું, જલ્દી આવો.
હા, તે વ્યવસ્થા કરીને રાખો તાને.
એ સારું.
હારું હેડો તાણ આવી ગયો.
હે ફોન કર્યો ત્યારે 15 મિનિટનું કહેતા હતા, મીટિંગમાં બેઠા છે, આવતા જશે હમણાં.
એ હજુ કેમ ના આયા? હમ.
વ્યવસ્થા કરો.
હેલો, તો આપણે વ્યવસ્થા કરી નાખી બધી.
હવે વ્યવસ્થા કરી નાખી.
હેલો.
આ સરપંચ ઊભા કરવા પડશે ને. સરપંચ ઊભા થજો. સરપંચ ત્યાં આગળ બેસા રહે.
હજી કેમ ના આયા હજુ?
અને આ ફોન કર્યો ત્યારે ભુવાજી આવવાનું કહેતા હતા. સરપંચની તબિયત એક તો બગડતી જાય છે ને. એ આયા લે.
આયા?
મારો વિખરેલો વાઘ આયો.
ઓહો, આવો ભુવાજી આવો.
ઓય.
શાંતિ?
હા શાંત.
હા ભુવાજી આવો.
આવો ભુવાજી આવો.
આવો બેહો બેહો.
મજા ભયા?
હા હો, મજા.
સરપંચની તબિયત બગડી એમ ને?
સરપંચ યાર કાલુના બોલતા નહીં એમને.
કાઠું હા. કોઈ છે જે બોલતા નહીં?
કશું બોલતા નહીં, ખાલી એટલું એટલું કહે કે યાર સરપંચ વાળી આવી.
સરપંચ વાળી એમ
હા એ શું એવું ખબર નહીં પડતી શું બોલે છે.
ઝાપટમાં આવી જાય એવું લાગે.
સરપંચ વાળી
બસ બસ, વળિયા વળિયા મને પાઠ કરવો પડશે.
તો એ કરી નાખો ને.
હા, કરી નાખો. કરી નાખો.
આવો કરી નાખો.
હા, તે કરી નાખો. સામાન લાવો હેડો. એ સામાન આ બધા પાવલા હમણાં ઉતરો ભયા.
પાટ બાટ કમ્પ્લીટ. હવે વિધિ કરું મારી રીતે. હમ.
જતલ ભુવાજી, તમારી વિધિ એક નંબર એવું બાકી.
હા યાર, વિધિ તો કરવી જ પડે ને. હા, બેઠી એવી જ છે ખતરનાક.
બહુ આકરી છે.
બહુ યાર, આખા રાત પૂછી લો આપણી ચી વિધિઓ ચાલે.
હા, તમારું નામ સાંભળ્યું હોય જતલ ભુવાજી. અમારે પેલા રંજીતભાઈએ નંબર આપ્યો હતો તમારો, એ વખાણ કરતા હતા.
ના ના, લો હું દોઢ લઈ લઉં તાને એક પાટનો.
હમ હમ હા
જોજો, મારા પાસે નંબર આલ્યા ને ઓછું દેખાય ભાઈ.
હા.
દોણા નાના પડે એવું લાગે નહીં?
હો ભુવાજી.
જતલ ભુવાજી, એમાં કાંઈ દેખાતું જ નહીં શું?
હું પા વરસાદ ન રહી ને એટલે ઘઉં પાચા નહીં બરાબર.
હમ.
ના હોય તો ચણા બણા પડે એટલે લાવો તાનો.
હા, હે ત્યાં.
ચણા હે લેતા હોય તો આમાં નહીં મજા આવે.
હમ. હા રે જતલ ભુવાજી હો.
સાઈડમાં લઈ લો પયા ઘઉં. આપણે ચણામાં દૂર લેવો પડશે, આમાં મજા જ નહીં.
હા રે, હાલો જતલ ભુવાજી.
હા, ચણાનો પાક બાક જબર હો ભાઈ.
હમ.
બસ બસ ભાઈ.
વેચાતા લીધા હતા.
એવું? ના ના, સારા ચણા. લો, આમાંથી એક દોઢ લો.
હમ.
હવે કમ્પ્લીટ દેખાણું.
દેખાણો ને એચડી ફૂલ દેખાણો ને?
એ ચડી.
હા, રેડિયો જતલ ભુવાજી.
રેડી બરાબર. સરપંચને રાતે જોઈ લઈ જતા ઓટો મારો જો કોમે જતા કે એમને એમ
હોવે.
ડબલી જવા જતા.
ના ના, જતલ ભુવાજી ડબલે જવા ગયા હતા.
ડબલે જવા જતા?
હમ.
સરપંચ સંડાસ બાથરૂમ નહીં ઘેર?
આખા ગામના બનાવી આલ્યા, પણ સરપંચ એવા હે ને તે પોતાનું નહીં કર્યું એમને.
બહુ દયાળુ હોય હે ને.
બહુ યાર વધારે, બહુ વધારે દયાળુ.
ના ના, નામ સારું બોલતા. સરપંચ તો બોલો કે સરપંચ તમે બોલતા નહીં યાર.
નહીં યાર, આખી રાતના એમને એમ છે.
હા, ના ના, બધું કમ્પ્લીટ થઈ જાય, ચિંતા નહીં. હો. પાણી લાવે તો પેલું
થઈ જશે ને?
પાણી હો ભુવાજી લાવ્યો હું.
પાણી છાંટવું પડશે મારે યાર.
હા, તો કંઈક કરો તમે.
હવે આવી જાય હો, જોજો ખાલી આપણો.
એવું?
જો આવી ને.
અલા હા ભુવાજી, આવી આવી હો.
ટાબડો બાબડો હોય તો લાય ભાવલા, કઈ ઠંડી ચડી છે.
ભુવાજી, અમને ઠંડી ચડી, આવો ઢળું.
કયું પાણી લાવે પેલું?
આ તો ફ્રીજ લાવ્યો તો ભુવાજી.
અલા એ હું બાપા, ખાલી ઓઢાડો ઓઢાડો તો ઠંડુ વાતાવરણ હે તો મારી નાખ્યો પૂછ્યા વગર.
અલા ભુવાજી, તમે સરપંચને બીમાર ના પાડતા હો.
ના ના, કશું નહીં.
પીવાનું લાવ્યો તો.
ફ્રીજમાં ચક કાઢવાનું હતું બધા. હવે આવી જાઓ, ચિંતા ના કરતા ભાઈ.
આવી જશે. આ શું કરે છે?
અરે નવું કંઈક લાગે હો, જોવું પડશે મારે.
એવું જુઓ ને.
પેલા સરપંચ, આ તો મારો હારો ઊંઘે હેલા.
અલા ઓ સરપંચ, ઊંઘવાનું નહીં.
એ સરપંચ, એલા ઊંઘવાનું નહીં એલા.
અલા આઈ આઈ ભુવાજી આવી તો.
ઓહો, આ તો ખરી ભાઈ હો, શું શું શું.
ભાવેશભાઈ, પાઠમાં એવું બંધાય છે કે સરપંચ જ્યાં ડબલે જવા બેઠા ને ત્યાંથી 15 વર્ષ પહેલાં કોઈ બૈરું મરી ગયેલું ખરું?
હમ. હમ હમ. હમ, જૂના સરપંચનું બે હતું.
આજે એ જ જગ્યા ઉપર ગયા હતા ભાઈ?
હા, એ જ જગ્યા ઉપર હતા.
હા ભાઈએ કંઈ જોયેલું એવું તમને કંઈ કીધેલું સરપંચ?
હમ.
કંઈ જોયું હોય એ જગ્યા ઉપર સરપંચ કોઈ બોલ્યા હતા?
હોય. એમ તો સરપંચ બોલતા હતા કે બૈરું માથે આવીને બેઠું છે.
માથે આવીને બેઠું છે ઝાપટમાં બરાબરનું અડ્યું.
હમ હમ.
હા, અને વ્યવહાર સારું.
એવું હતું? તો અમે એ વખતે એમનું માન્યું નહીં યાર.
આમાં બીજું એક વસ્તુ બંધાય છે કે જે ઢૂપો ખાઈને મરી ગઈ ભાઈ, એ ભાઈને કોઈ વ્યસન હતું ખરું પેલા?
હમ. વ્યસનમાં તો હોય ભાઈ, વિમલ ખાતી ખરી.
એટલે લાવવી પડશે ને વિમલ માથે. સારું હેડો, હું એક વિમલ ખાઈ લઉં, બરાબર? મારે વિમલનું જ વ્યસન છે ભયા.
એવું હોય?
હોવે. વિમલ અલા હા, મારે વિમલ માગે નો માલ તો આલીએ.
લાય ભુવા, બે દાણા વિમલ ખાવી છે. હું સરપંચ વાળી.
હાલે તો ને ભુવાજી.
હા હા, અને વ્યસન હતું ને વિમલનું.
હોય, વિમલનું વ્યસન હતું.
મારી હારી ખાધા વગર જા હે નહીં લગે.
હવે આવી હો બાકી.
હા, તો આપો આપો, બે દાણા દો.
બે દોડા તો વધારે નહીં, દોત કારા થઈ જાય. ભાઈ ભાઈ ખમા.
આમ સરપંચ કોઈ દી વ્યસન નહીં કરતા હો પાછા.
દોને દોને માં કેસર કા દમ.
સરપંચને અલા એ જબ્બર ડાયલોગ માર્યો અજય દેવગનનો.
હો મારે લે. એવું હે?
હા ભાઈ, ઓરિજિનલ હો, ઓરિજિનલ. આ તો લોદા લાગી જલ હે.
એવું હે?
હા ભાઈ,
તો આનું કંઈક કરવો હોય છે ભુવાજી.
તમારી માતાને તેડાવો ભુવાજી હવે.
મારા સામે જ તેડાવી પડશે, નકર નહીં મળે.
હા, તો બોલાવો બોલાવો.
સરપંચ વાળી મારી કાઠી હો બહુ ભાઈ.
એવું? ના ના, કંઈક વિધિ કરી નાખો એની.
હે ભાઈ, હું જતલ ભુવાની આખરી માતા એ ભાઈ.
આવ્યો ભુવાજી લાવી.
ખમા મારી ખમા.
હા ભાઈ, કદાચ આ સરપંચના કોટે ધૂણે રહીને જો જૂના સરપંચની 15 વર્ષ પહેલોની વાત લઈને આવ્યો ભાઈ, રાધનપુરની બજારમાં ફરતી ફરતી કદાચ સરપંચ તમારી કદાચ પેઢીઓ ખોલી નાખતી હોઉં અને તારો વ્યવહાર થતો હોય હાલ દઉં.
હમ.
તું ભલે સરપંચ જૂનો હોય, એના કોંટ જેવા કર્યા તો અમને ખબર નહીં ભાઈ, પણ અમારા જે હાલના સરપંચને મેલ દે, તારો વ્યવહાર અમે હાલ દેવું ભાઈ. ખમા ભાઈ.
ખમા મારી ખમા.
એ ભાવેશભાઈ, આ મારો નિયમ ખાવરિયો છે.
હા, બોલો ભુવાજી. હમ.
જઈ વખતે મારા ભુવાને મેં જે ખાવરિયો નાહી ગયો હતો, અહીંયા હતો મારો હારો.
હમ હમ.
અને મારા ભુવાને જે સાથીને સંપર્ક મેળ્યું હતું ને ઉપર, એટલે આ નીવ ખાવરિયો લાવ્યો.
ઓહો, એવું?
એક ખાવરિયો નહીં પણ બબે ખાવરી હારે રાખે મારો.
હા હા.
ખમા ભાઈ. બોલ બેન, તારો વ્યવહાર બોલ હેઠ.
મારો વ્યવહાર એક કોલગેટ, એ બ્રશ અને એક ઉલિયું અને એક વિમલ.
હમ. હમ. હા. રેડી.
અને રાતે 2 વાગે મૂકવા આવવાની મને.
2 વાગે?
હા.
2 વાગ્યાનું કે તું તો મારા હારા મેલી ના હે તો આજે તને તો નહીં લઈ જાઉં.
જાશું તો. ના ના ભુવાજી, નહીં જાઉં મેં.
તું આવે ને હારે નવા ના હતા ને બે મોય.
હા, હું આવીશ.
વાંધો નહીં ભુવાજી.
નકર તારા જો તમને તો ખબર હશે ભુવાની ચીવી ફાટા.
ભુવાજી, તમે બી આવશો?
બીક તો યાર રાખવી જ પડે ને ભાઈ. હા જો ને સરપંચની હાલત ચીવી કરી નાખી તો અમારે શું કરે?
અલા યાર, એવું છે?
હા, થઈ પડશે.
વાંધો નહીં, હેલો.
હેડો તો રાતે મળીએ તાને. આટલો વ્યવહાર તમને જે લખીને આલીએ ને તમે લેતા આવજો, બરાબર?
હમ હમ.
કે મોં તૈયાર છે લાવી દેજો બરાબર, સ્કૂલ કે ટૂંક, બરાબર?
હા, તો વ્યવહાર અમે લાવી દઈશું. હા. હમ હમ.
રાતે 2 વાગે જઈએ તો સારું. તો સરપંચને આટલેથી સારું સારું સારું.
સરપંચને અત્યારથી હોજ સુધી કશું થાય નહીં, રાતે વારી મેલીએ બરાબર એની જગ્યા ઉપર.
ખમા મજા થઈ જશે ને?
ખમા મજા તમ આ દોઢ તમારી નજરની સામે દોઢ છોડી દઉં બસ.
હા બસ. હમ 150 એટલે ખબર પડે મને.
બધા રેડી બરાબર કમ્પ્લીટ, કોઈ ચિંતા જેવું નહીં.
આવી જાય. હમ હમ
સરપંચ તમ તાર રેડી થઈ ગયો. અને સરપંચ હાજર થાય એટલે ગામમાં ખાલી કહી દેજો કે આ થોડો રસ્તો ખરાબ છે ને હરખું કરાવી દો. અત્યારે અમે હેડી ના યાર ભાઈ, આ ગારામાં માની છોકરાને જબ્બર ગામમાં ગારો બહુ થાય ભાઈ.
કાંઈ વાંધો નહીં તો એવું. ના ના સરપંચ, એ તો અમે બધું કમ્પ્લીટ કરાવી દઈશું.
સરપંચને કહેજો પૈસા થોડા ઓછા ઘેટ આપે ગામમાં થોડું સારું અને બાથરૂમ ના હવે કહેજો ભાઈ.
હા વાંધો નહીં. ના ના સરપંચ યાર દયાળુ છે. તમે જુઓ, પોતાના જ ઘરે સંડાસ બાથરૂમ નહીં બનાવ્યા, ગામનું ભલું કરવું યાર આ સરપંચે.
એ હા એ તો વાત સાચી. હા લાગે સરકારી મકાન લાગે નહીં,
આ સરકારી છે.
સરપંચ ઘરે બનાવી દીધા હો ચાલે કરે ને.
હા હો હા હા.
હા ચાલે હેલો ભાઈ ખમા હવે અમે જઈએ ભાઈ.
તો ભુવાજી તમારે રજા લેવી છે? રાત રોકાવ ને યાર,
આજે હવે બે એટલે મારે હજુ હે ને મિટિંગમાં તો ભાઈ ચી મિટિંગ જમવાનું તો હવે અમારે વચ્ચે જઈને નહીં ખાઈએ.
જમવાનું તૈયાર કરાવી દઈશું. એવું કરું?
હા વચ્ચે જઈને ખાવા. અમે મિટિંગમાં હતા, મિટિંગમાં યાર પૂછ ખાવા જાય.
હું મીટિંગમાં હતા.
હા મેં ફોન કર્યો તમે.
અમારી મિટિંગ તો તમને ખબર ચીવી હાલે.
હા એ વાત સાચી.
ના હવે તો રજા લઈએ ભલે.
હા તો સારું ભુવાજી.
હા જય માતાજી.
હો જય.
એ હજુ ના આયા.
શી કરેલા ભુવાજીએ 2 વાગ્યાનું કીધું તું, 2 તો વાગવા આયા, હજુ આયા નહીં. અને ભુવાજીને બધું વિધિનું સેમન વસ્તુ લઈને બેઠું હું.
સાચી વાત, આ બધું સામાન લઈએ હજુ આયા નહીં.
ભુવાજી શીખર ચમ ના આયા? આવતા છે કોઈક કામમાં પડ્યા છે નહીં.
હા.
એ આવેરા જો ભુવાજી.
સારું સારું આમ તારું વધારે થઈ ગયો ને, 2 વાગી ગયા.
આવો ભુવાજી, શાંતિ.
એવું ભાઈ શાંતિ શું સરપંચ સાહેબ જેવા આવે
સરપંચ સાહેબને કમ્પ્લીટ હો.
આવો સામાન.
કમ્પ્લીટ ભાઈ.
આવો. હમ.
લાય સામાન વિધિનો કીધો તે બધું.
આવો સાહેબ, બધું સામાન લાવી દીધું છે.
સામાન લાવે.
હમ
હવે તમારી રીતે તમે વિધિ કરી નાખજો, બરોબર?
હમ વિમલે લાય એમ ને સરપંચ વાળી બપોર બોલી જ હતી હે ને
હા બધું માગ્યું હતું એ તો લાવવું પડે ને. હા સરપંચ વાળી બોલે છે, સરપંચ બાકી ઘોડા જેમ થઈ જાય હો.
રેડી.
કરી લો.
હા તો એવું કરે, તમારે ઘેર જવું શું
હોય અમારે મોડું તૈયાર ખેતર જવાનું ને સરપંચ હજી ગામમાં મૂકવા જવાના.
એવું ને? હા રેડો તમે વિધિ કરી લીધી.
તો સારું વિધિ કરી નાખ.
સરપંચ હા તો રેડો આપણા
આ સરપંચ
એ મારી
શીતવા તરેલા
ખાવડે પકડ.
ભુવાજી આ બબે ખાવરીને ચમ લઈ જાવ?
આ ના આવે તો આની ફાટે ને આ ના આવે તો આની ફાટે.
એવું હે?
હોવા
તમે
તો તમે એકલા જઈ શું?
તો મારી ફાટે.
એકલા જાઓ ને.
ના ના ભુવાજીની ફાટે એલા.
હા શું કહું હેડો તાણે હેડો બોલાવતા નહીં હવે પાછા કીધું ભયા.
હા.
ભુવાજી વિધિ હતા કરી નાખો ને, ઘણા આગળ આવતા રહે હવે.
હા એટલે ના ના થોડાક આગળ હેડો. આ મૂકી તો પાછી સરપંચ ને પાછી વરખ છે વરે આપણે જ આવવું પડશે વારવા. રાત રૂમ એક જ ફેમસ જુઓ બધા તતલ ભુવાજી નામ પડે પિક્ચર પૂરું.
એટલે સારું નહીં ભુવાજી, આપણે પેટ બનાવી.
એટલે રોજે ભયા અવાજ નહીં આવતો કોઈ તમને?
ભુવાજી, કોક બૈરું રોવે એવો અવાજ આવે.
હારું હારું, હેડો ફટાફટ હેડો, વારી મૂકીને આવતા રહીએ ટાઈમસર.
હાલો, જલ્દી કામ પતાવી નાખીએ આપણે.
મસાલો ખાવો પડશે મારે, નકર હા અરે મારી ફાટે હવે.
શું શું ભુવાજી?
મને સંકટ આલે એની જગ્યા ઈ ભયા
ભુવાજી, મૂકતા આવીએ આપણે.
મૂકી જ પડે. આ ચોક મૂકી દેવું. હા, એની જગ્યા આવી ગઈ ને.
ભુવાજી, એની જગ્યા આવી ગઈ.
હું અહીં આગળ જયારે ફોન ખાતો હતો એમ કે
હોય તો બીક નહીં લાગતી મને? થોડી થોડી ફાટે મારે.
ના ના, આપણને શું કે
આઠ આઠ મૂકી દો,
હોય જ નહીં ને. એ માણાને કેમ પકડવાનું એટલે ને કરવા દે ભયા, પણ આ બધું હલવાઈ ગયું.
જલ્દી કરો ને ભુવાજી તમે.
હું
હાથમાં નાખ.
પકડે હેડો ભુવાજી, તમે પકડે ફટાફટ હેડો. તમાકુ રહી ગયું, હા એના હાથું આવે. એ આ તારી ગાર કોલગેટ ટૂબ, આ તારું બરસ ના દાના દાનાનું કેસર કાઢામાં વિમલ રેડી. એનો વ્યવહાર પતી ગયો.
રેડી પતિ.
હેડ તારે હેડ મારી હા
આવ્યો.
મને દોઢ લઈ દે. આય અત્યારે ખાવડીયા મારા પપ્પા કોઈ નુકસાન ના કરતી હોય તો બતાવવાની. રેડો વાહ લમડો ના વાર્તા હો, ગમે તે થઈ જાય.
વાંધો નહીં ભુવાજી.
ખાવરિયા 有人，ખાવરિયા ખાવરિયા પાછળ.
ભુવાજી, તમે પાછા આવવાની ના ના પાડી.
મારા હારા ખાવરિયા છે ને ગયા બરાબર નો હલવાયો હાથ તો. મારી માની છોકરાનો આયનો કોઈ દાડો વિશ્વાસ ના કરે. મારી મારી છોકરી જબર હલવાયો. ખાવરિયા ખાવરિયા મારી મારી છોકરો.
હાથ પડે છે લાગે ભુવાજી.
દાસુ પાસે મારી ફાટે પણ જવું પડશે.
મારી તો ફાટે.
ભુવાજી તો ગયા આવડા. હાલો, થોડા જાગા આવી આપણે. હેડો. બિયા તો નહીં ને?
ના.
મારી થોડી થોડી ફાટે. ભુવાજી, તમને કાંઈ થયું નહીં? તમે રાડ પાડી તે
હું યાર ભુવાજી તમે તો હારું આવા ખાવરિયા એકલા મેરે નાહી ગયા. કોકના છોકરા રગાડો મારું હારું. સરપંચ જો તેલ લેવા હેડો, આવી ભુવા પડી નહીં કરવી. હા એ તો બીક મારા હાખોટા મારી મારી છોકરી બે સાથે મેલી બે વાય મેલી ને મારી તો ફાટીને હાથ મારી દીધો.
કેના આખોટા ભુવાજી?
છોકરા બોકરા રખડી પડે, આવી ભુવા પડી કરાતી છે. હેડો હેડો નહીં.
હાલો હાલો ઘરે. ભુવાજી, હાથમાં ચંપલ લીધા.
ભાગો.
કરવા જતા ભુવા મારા.